મિત્રો, આજે આપણે લસ્સી બનાવીશું. એમાં 500 ગ્રામ દહીં લીધું છે, 250 દૂધ લીધું છે અને 150 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. હવે આપણે દહીં નાખીશું. એમાં દૂધ નાખીશું. હવે આપણે ખાંડ નાખીશું. હવે એને ફેટી લેવાનું છે. આને સરસ રીતે ખાંડ ઓગળે ત્યાં સુધી ફેટી લેવાનું છે. જ્યાં સુધી ખાંડ ના ઓગળે ત્યાં સુધી ફેટવાનું છે. જાડી છાશ જેવી થાય ત્યાં સુધી ફેટી લઈશું. અને સતત હલાવતા રહેવાનું. હવે તમે જોઈ શકો છો, આપણી ખાંડ પીગળી નહીં. હજી 5 મિનિટ ફેટી લઈશું. જો તમારે એકદમ ઠંડુ જોતું હોય તો ફ્રીઝરમાં કલાક પૂરતું મૂકી શકો છો. હવે આપણે ચેક કરી લઈશું. હવે આપણી લસ્સી તૈયાર છે. હવે મેં કલાક ફ્રીજમાં મૂક્યું હતું, ઠંડુ થઈ ગયું છે. ફરી પાછા 5 મિનિટ ફેટી લઈશું. તમે જોઈ શકો છો કે હવે આપણું બેટર એકદમ જાડું થઈ ગયું છે. હજી 2-1 મિનિટ ફરી ફેટી લઈશું.
તમે જોઈ શકો છો, આવી રીતનું હોવું જોઈએ. જાડી છાશ જેવું થઈ ગયું છે. હવે આપણી લસ્સી તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. હવે ગ્લાસમાં કાઢી લઈશું.
એક મિનિટ, એક મિનિટ.
હવે ગ્લાસમાં કાઢી લઈશું. એમાં આઈસ્ક્રીમ નાખીશું. હવે આપણે સિરપ નાખીશું. રોઝ સિરપ નાખીશું. હવે આપણે તૂટી ફૂટી નાખીશું. થોડા ગુલાબના પાન નાખીશું.
આપણી લસ્સી તૈયાર છે, ઠંડી ઠંડી તૈયાર છે. ગરમીની સિઝનમાં તમે બનાવીને તમારા ઘરના સભ્યોને પીવડાવી શકો છો.